એશિયાટિક સિંહના સંરક્ષણ અને સંવર્ધન માટે સુગઢ અને પ્રામાણિક પ્રયત્નો કરી રહ્યા છે આ પ્રયત્નોનું એક જ્વલંત ઉદાહરણ છે ગુજરાતના એકતાનગરનું સરદાર પટેલ ઝુલોજીકલ પાર્ક કે જ્યાં લખાઈ રહી છે સિંહોના સંરક્ષણ અને સંવર્ધનની નોંધપાત્ર સફળતાની કહાની વિશ્વ દિવસના અવસરે અમે આપને જણાવીશું કે કઈ રીતે અહીંના પ્રાણી ઉદ્યાનમાં જંગલના રાજા સિંહ અને તેનું કુટુંબ ફૂલી ફાલી રહ્યું છે આ પ્રતિષ્ઠિત પ્રાણી સંગ્રહાલય લુપ્ત એશિયાટિક સિંહો માટે આશાની કિરણ બની ગયું છે કે જે અવિશ્વસનીય જીવોને ખીલવા માટે એક સલામત અને સંવર્ધક વાતાવરણ પૂરું પાડે છે છેલ્લા બે વર્ષોમાં આ ઉદ્યાનમાં માતા શ્રદ્ધાના પાંચ સાવચુના જન્મ સાથી સિંહોની વસ્તીમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે કે જે ગુજરાત માટે ગર્વ હર્ષની વાત છે બે હજાર બાવીસમાં રેવાના આગમન અને તે પછી બે હજાર ત્રેવીસમાં ઇન્દ્રવાણી તારા અને દેવી

સરદાર પટેલ જ્યુલોજિકલ પાર્કની સિદ્ધિઓ અહીંના કર્મચારીઓના સમર્પણ અને સખત મહેનતની સાથે સાથે ભારત અને ગુજરાત સરકારની સહાયક નીતિઓનો પુરાવો છે આ સામૂહિક પ્રયત્નોને એશિયાટિક સિંહો માટે એક સમૃદ્ધ નિવાસ સ્થળ બનાવવામાં સફળતા મળી છે કે જેના દ્વારા આ ભવ્ય પ્રજાતિના લાંબા ગાળાનું અસ્તિત્વ સુનિશ્ચિત થયું છે આજે આપણે વિશ્વથી દિવસની ઉજવણી કરી રહ્યા છીએ તેને આપણે આ મેજેટિક પ્રાણીના સતત સંરક્ષણ અને સલામતીના મહત્વને પણ સ્વીકાર્ય છે આ માહિતી આપતા સરદાર પટેલ જીઓલોજીકલ પાર્કના નિયમક શ્રી વિપુલ ચક્રવર્તીએ જણાવ્યું હતું કે પાર્કને પોતાનું રહેણાંક બનાવનાર તમામ પ્રાણી પક્ષીઓનું સંરક્ષણ અને સંવર્ધન માટે સમર્પિત ટીમ પોતાના સો ટકા પ્રયાસો કરી રહી છે કે જેમાં અમારા આદિવાસી સમાજના એનિમલ કીપર સહિત પ્રાણીશાસ્ત્રીઓ તબીબોની ટીમ સતત તમામ પ્રાણી પક્ષીઓને સારું અને અનુકુળ વાતાવરણ પૂરું પાડવા સતત પ્રયત્નશીલ છે અને તેના પરિણામે આજે સિંહનો પરિવાર એટલો વિશાળ બન્યો છે દીપક જગતાપ સાથે સીએન 24 ન્યૂઝ રાજપીપરા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી સીએન 24 ન્યૂઝ મોબાઈલ એપ